અંકલેશ્વરના કોસંબડીની સેન્ટોસા ગ્રીન સિટી સોસાયટીના એક મકાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા હોળી ધૂળેટીનો તહેવાર હોય પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી તપાસમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીના કોસંબડી ગામની હદમાં આવેલ સેન્ટોસા ગ્રીન સિસો- સોસાયટીના મકાન નંબર એકતાલીસમાં લક્ષ્મણભાઈ મંગુભાઈ વસાવા પોતાના મકાનમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી સંતાડી રાખી છૂટક વેચાણ કરે છે. જે મળેલ બાતમીના આધારે સેન્ટોસા ગ્રીન સિસો- સોસાયટીના મકાન નંબર એકતાલીસમાં સફળ રેડ કરી હતી. ઘરમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી કંપનીની સીલબંધ બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ એકસો એંસી કે જેની આશરે કિંમત રૂપિયા પચાસ હજાર ચારસો નેવુંના મુદ્દામાલ સાથે સ્મિતાબેન લક્ષ્મણભાઈ મંગુભાઈ વસાવાનાઓને ઝડપી પાડી ઇંગ્લિશ દારૂ આપનાર તેના પતિ લક્ષ્મણભાઈ મંગુભાઈ વસાવાનાઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી વધુ તપાસ હાથ ધરી હતી.